બોરતળાવ પાસે મહાકાય અજગર દેખાતા વન વિભાગે અજગરને રેસ્ક્યુ કર્યો. બોરતળાવ કાંઠે અચાનક મહાકાય અજગર દેખાતા ફરવા આવેલા લોકોએ સિક્યુરિટીને જાણ કરતા વન વિભાગનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને વનકર્મીઓએ તાત્કાલિક બોરતળાવ પહોંચ્યા હતા અને અજગરને રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળ પર મુક્ત કરવામાં આવ્યો હતો.
તમે કોને બોલાવ્યા હતા? કોને ફોન કર્યો?
ન્યૂઝ વાળા અમને ખબર પડી જ જાય.
ઉપર અજગર જોવે.
મનોજને ફોન કરી. હા, નેથી આવ્યું હોય છે.
નાચી નથી મોકલ્યું ને પત્તો ઠોકો છો.
હા, એ સાફ કર્યું નેથી નો હોય.
સિમેન્ટની થેલી એકાદી છે ને, સિમેન્ટ ભરેલી હોય, સિમેન્ટ પાણી નાખી દે.
થોડી જલ્દી છે.
બે બે.